વાયરા જેના વાસડા વાળે, મેઘરાજા જેના પોણીડા ભરે ઘીના.
લે આ મોત્યારે 3 મહિના અરજી આલી પણ કશું કરતા નહીં. આ સરપંચ વરપંચ ભેગા કરવા પડે યાર, કોઈ શેર આવતો નહીં એમ નહીં.
કરજે આ બધો પાક બગડા, રોડ ને બોજ
આ રોડ ને બોર્ડ બનાવતા નહીં ચાર ના.
આ તો ભેગું કરો બધું.
આ તો ભેગું જ કરવું પડે, નહીં શેર આ મોતિયારા.
અને લાઈન આવવાનું ઉભા કોણ કરી દે?
તાન.
ખબર બબર પડતી નહીં. આ પબ્લિક આવા જાય તો આ બધું શું થાય?
તાન વળી. તાન આ રોડ બનાવો નવો યાર, ચારનો બનાવો.
આ તો ભેગું કરું બધું.
આ તો બધા ભેગા કરવા પડે તો જ શેર આવે.
હા, આખું ગોમ ભેગું કરો, સરપંચ ને ડેલિગેટ ને બધાને બોલાવો તો.
વાત સાચી છે, ભેગા કરવા જ પડે.
આવું ના ચાલે યાર, આ પબ્લિક કેટલી તકલીફ પડે રોજ આવવા જવાનું તમારે.
ના ચાલે રોડ છે એમની ખરાબ રોડ થઈ ગયો, બાઈકો બાઈકો જતોય નહીં.
કશું નહીં થતું આ.
લે આ મોતીરે ફોન બોન લાવ્યો, પેલા આગેવાનને ફોન કર્યો, આપડે આ રોડ બનાવવાનો ને, ફોન ફોન કરતા ને.
હા, કરું.
હાલો.
બોલો બોલો.
લે આ આગેવાન, આપડે રોડ નું બનાવવાનો ને.
હા, તે એને સરપંચ વાત કરેલી જ છે આપડે યાર.
હા, તે આપડે ભેગા થતા.
તો ઘેર જઈને
લે આ રોડ નું યાર બનાવ પડે, આપડે નહીં શેરવાય.
લે હા, ના ના, નેકરીએ જ છે હવે. હા હા, નેકરીએ, ઘેર પોકવા જ આયા હવે.
જો જવો લે.
લે ઘેર જઈએ, હવે કરીએ.
ના, અમારા અંગાતે હેડો તો.
બોલાનું કામ હતું, બોલો.
ભેગા કર્યા આપડે યાર.
મીટિંગ કરીએ, બધા ભેગા નહીં કરે છે, એને ખબર જ નહીં તમને.
હા, તે તમે કહેતા હતા પા હેડો, બીજું
હા, હેડો
અરે લેરો,
તો હેડો હેડો
બરાબર. આ
લે ભેગા
જઈએ.
રોડનું કોક
કર્યા આપડે.
હા, તે કરીએ કરીએ, હેડો, પતાવી દઈએ આજ તો.
કરવું પડશે, ના ચાલે આવું બધું. આ અમને કોણ કયો?
આપડે યાર રોડ બનાવવા પડે, નહીં શેર આવી યાર. ને અરે એવું નહીં મેલી યાર તમે તો.
હા, કરીએ રોડ નું.
પણ આ આપું છું આવું યાર.
તાન.
ના ચાલે, ના ચાલે, પણ યાર તમે વોટે ને તે બીજો ના લો અને ચવાણો બોવાણો ખાઈ દો ને યાર.
અરે મને ખબર કે આ માણસ આવો હશે યાર.
તમને ખબર ના કરો, તમને જ વોટ આલો તો આ માણસ આવો છો ને યાર.
તમારે આલવો પડે યાર મને વોટ. મારું
અમને ખબર નથી કે માણસ આવો હે યાર.
આ માણસ ચેવો હે?
તમે વોટ પેલો બધો ના આલો અને એક કેવા આવો છો મેર આવે તમારો કે યાર
હા, પણ શું કરીએ યાર, હવે જે
યાર
આવે મેર ભાઈ.
એક વાર થઈ ગયું થઈ ગયું.
હા હા ભાઈ, અમે બી એમ ચાલ મહેનત કરીએ.
ના જવાનું.
આ ભાઈ મારી બહુ હંગાત ના હંગાત ચાલ નો.
આ રોડ કેવો થઈ ગયો? 3 મહિના અરજી આલી યાર, કશું કરતા તો નહીં.
હા બરાબર, તમારી બધી વાત સાચી, પણ અમને થોડી ખબર હતી યાર, એ તો મીટિંગ કરતો હતો કે જોવાની બધું કમ્પ્લીટ કરી નાખીએ.
હા, પણ તમે વોટ અમોને આલો, તમે કોક આગુ પાછું એ કરીએ, પણ તમે તો વોટ પેલો ના આલો છો યાર, ચોય મેર આવે તમે કયો અને કેવા આવો ના આવો, એવું કેવું ચાલે આવું યાર?
હા, અમે બરાબર તમને જ આલવાનો હોય. એના ખાલી મળવા દે ને તું, હું કહું.
તમે લાયા હતા ને તમે
તાન યાર
તમે હા, તમે લાયા તમારે ભોગવવું પડે યાર.
ના ના, અમારે કેવું પડે ને, એટલે
આ જોત
કેવું પડશે યાર.
ગોમના શબ્દ બોલવા પડે યાર તમારે.
ખરા છે એવું, આ રોડે રોડ આ દેખાત યાર, પાડેવ પાડેવ થઈ
આ રોડ બગડેલો આખો યાર, આ
તમારે કેવું
જતો છે નરો.
સાધન ને હરસ હોય યાર.
પડે થોડું, કેવું પડે તાને રોડ બને.
તાર વાત કરો તો ચોમામ તો નેકરા એવી જગ્યા જ નહીં રહેતી, મને તો લાગતું જ નહીં નેકરા એથી બોલો.
એવું પણ બોલવું પડે ને તાને, એ તો બરાબર છે, આવું ના ચાલે.
ચોમામ તો લગી આ મારા ઓમાં હેડ ઉપર તો
તાન
તો ભાઈ તમારે ચર્ચા કેવું પડે યાર, આવું બધું મીટિંગમાં
આ ભાઈ કોઈ હેડાઈ લે ને ચોમામ લગી રે ચાલે આ બધું આવું.
હેરો બેરો કરે તો જવાનું જ
બોલવું પડે.
તાર વાત
છે આપણે તો.
આ મીટિંગ ભેગી કરો,
કરે આ માય આ બે જણને
શું કરો તમે?
સરપંચ ને ભેગા કરો.
જગ્યાએ હેડાય એવી ને એવું કરવાનું કયો આમાં.
પણ આ બોલવું પડે ને તમારે, તમે કોઈ બોલતા નહીં.
તે તમે અમોનો વોટ આલતા નહીં ને
તાન
એ તો સરપંચને કેવું પડે છે.
ચવાનો ખાઈ જાઓ તમે, તમારો ચવાનો ખાવા તૈયાર થઈ જાય યાર.
અમે થોડો ખાધે,
આ બધા
તાન
બધો ખાધો યાર
પૈસા લોકોના
ભરી ભરી લઈને જાય.
જવાનો તમારે.
પૈસા લઈ લે હપા, પૈસા પૈસા ખાઈ જાય.
તાને તો બધું કરવું પડે.
ગ્રાન્ડો તો
બધા ખાય છે ને.
આ રોડ જો તમે ચો બનાવી યાર, આ રોડ હરખો કરો.
બધી પાસ થાય પણ તમે કોઈ સેમ નહીં લાવતા. આ જોજો, આ જોજો, આ જોજો, આ બધું આ બધું હું
આ બધું શું કર્યું?
આ નવરું પિક્ચર.
છે, આ જોજો, આ હેડાય.
હા, બોલો.
આપડે પેલું કોમ હતું, ફોન કરવાનો. રોજ જોઈએ એ કોમ આપડે.
હેડો તે હેડો જઈએ.
હા, તો પેલા મળીએ. પેલા એ કીધું તું એ કોમ પતાવીએ ને આપડે.
હા હા, પતાઈ હેડો. આ મુઈ નવરું વાત તે હેડો.
હા.
હેડો.
લે આગેવાન ચો રે યાર?
તમે કે આવો આવો યાર, ચાલ ના આવો, ચાલ ના ઉભા રહ્યા યાર.
હજુ આયા નહીં યાર.
લે જોની ચેટલા રહ્યા પેલા બે.
કેટલા રહ્યા લે જોઈએ.
જો
ઓવા ઓવા, આ
દેખાય. હા તો આવો આવો આવો.
હા, એ ક્યારના નેરી પડે.
ચાલ ના આવો તમે તો કે આવો આવો, ચાલ ના આવતા હતા યાર.
અરે આ કેટલી વાર કરી યાર, હું
આવો આવો આગળ
હાચી વાત કરી. આવો મિલાવો, લ્યો આવો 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 કા ભાઈ આવો આવો.
આવો. તાન હા, હું કરો યાર, તમે આટલો બધો ટાઈમ લેવો આગેવાન થઈને.
આજ તો મિલાટ કરે સરપંચ બરપંચ બધો બોલાવા આજ તો ભેગા જ કરી જ નાખો.
હરખો ટાઈમ આલો, કોઈને ખબર પડે. આ આવા માણસોનો ટાઈમ બગડે યાર, તમે ટાઈમ બગાડો, શું કરો?
હા યાર, ચાલ નો ઉભો, હું 2 કલાક નો ઉભો રહ્યો યાર, મારો ટાઈમ ચલો વેસ્ટ થઈ ગયો યાર.
અને આ રસ્તો આ તમે જોયો કેવું કર્યો? કોઈ કરવાનું આપડે બનાવવાનું.
તાર એ થોડો ઉભો રહ્યો યાર.
આ બાઈક આ પબ્લિક આવે તો જાય
સરપંચ અરજી આલી હતી યાર.
અરજી આલી પર રોડ તો બન્યો નહીં હજુ યાર.
બધી.
પણ મારે ફોન કરવો પડે યાર.
તાર આ જોવા તો ખરા પણ કેવું છે યાર.
એ કરો ભેગું કરી બોલાવો.
ના ચાલે આ બધું યાર.
લે હેડો.
હા હા જી યાર, આ તો ભેગા કરે હેડો.
હેડો. સરપંચ ખખડાવો બરાબર.
હેલો બધું
હા ને યાર ચાલતી હે પણ આ જોવો તો ખરા યાર.
આ ના ચાલે આવું બધું.
આ યાર
યાર અરજી,
આ ધોમરાનું કોઈ નહીં નીકળ્યું હોય તો હું કેવું ભાઈ તારું?
ના નેકરાય એ વાત સાચી યાર. હા
હા, ના ચાલે આવો બધા.
આપણે ક્યાં જણા નહીં યાર એકતા
પણ અમે અરજી આલી પણ એરા ના કરી ગયા તો પછી મારું
બનાવે છે, પણ તમારે કેવું પડે.
ફોન કરો ભાઈ સરપંચ ને બોલાવો જ.
ફોન કરો, ફોન કરો.
અને આ તો ખખડાવો.
વોટ માંગવા તો તમે આવતા.
હેડો હેડો પેન બે હેડો બે એવું સજી યાર આપડે યાર બધી સગવડ ફૂલ છે યાર આપડા તો યાર.
ફોન કરીએ આગેવાન ના.
આવો બેહો. હા યાર મસ્ત આપણું મંદિર આપડે યાર, સાફ સફાઈ દરરોજ કરે યાર પેલા છોકરો યાર બાપરો દરરોજ.
વાહ.
તાર જો તો બે ફોન કરે બધાને બોલાવો હેડો ફટાફટ. તાર યાર
બે વાલે.
બેહો ફોન કરો ને આગેવાનો બધા મોટા મોટા.
એ સરપંચ ફોન કરો.
હલો,
હા, બોલો બોલો આગેવાન.
લે તમે તો ચલો રહ્યા. હા, રોડ નું કામ બધું.
રોડનું કામ અધૂરું હોય તે સરપંચને કીધેલું હોય, સરપંચને ગ્રામ પંચાયતમાં.
હા, તમે એક ના આવો ને એ બે બધા.
હા, તો ચલો ઈકન હું આવી જાઉં, હેડો હાલ જ.
હા, આવો.
એ હા.
હવે તમારે ડેલિગેટ આવો, હવે તમારે જે કહેવું એ કહી દેવાનું.
હારું મંદુઓ કોઈ લાગતું નહીં યાર લાવવા દ્યોનું. ફેલ આઈટમ લાગે હારી હો.
એટલે એ તો મારું હારું બાઈક જાય એવું નહીં. પેલા આગેવાન નો ફોન આવ્યો અને મારે તો ઈકન મીટિંગમાં જવાનું હલે. હારું હેડ ને જતા આવું બાઈક અહીંયા મીટિંગ. આ મારા દિવસનું એ તો નીકળે એવું જ નહીં લ્યા. એ તો કાઠું કર્યું. એ રોડમાં રોડ બનાવવાનું તો સરપંચને 3 મહિનાનું કીધેલું હોય. સરપંચને શીખે પૈસા ખાઈ ગયું કે મારા દીવનું પૈસા ખાઈ ગયો લાગે સરપંચ. આ રોડ બનાવ્યો નહીં, પેલા ગામ વાળા મારી પથ્થર ખોડી પાડશે આ ફેર તો. તે મારે જઈને હોભરવાનું થવાનું છે ઈકન જઈને હો. સરપંચને કોઈ કર્યું નહીં, બધું હોભરવાનું મારે થવાનું છે. મારે પેલા સભ્યનો ફોન આવ્યો એટલે મારે આવું પડ્યું ઈકન. મારા દિવસનું આટલા બધો પોકે હજુ વાણે શીખે ભેગા છો કર્યા, કોઈ દેખાતું નહીં મારા દિવસનું. એટલે આ વાણે તો આખું ગમ ભેગું કર્યું કે આપે તો મારી આબરૂના ઢબોરા થનારા. મેં જવા દે એ સાઈડ તાન એમાં.
મારા દિવસનું રૂચા કહું, મારે આજ તો પોલ ઉઘરી જવાની મારી આ સરપંચ ના લીધે તો આખું ગોમ ભેગું થયું હલે. આઈએ તો લે, હા, એ તો ખાસું ભેગું કર્યું હલે. હવે તો શું ભાઈ, રોમ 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 રોમ. કેવું છે ભાઈ?
રામ રામ. એમ બે
કેવું છે ભાઈ?
જોયું નહીં તમે? જોઈ ના રોડ કેવો હ?
આ રોડ તો મને આવતા કાઠું પડ્યું હો.
તો ભાઈ મન કેવું કાઠું
કઈ મહિના કીધું તમને
આ સરપંચ ને 3 મહિનાનું કીધેલું હોય, સરપંચ ને હજુ બનાવ્યો નહીં રોડ લે.
પડતું છે? હા, તમે જોઈ નહીં આયા, બનાવ્યો કે નહીં બનાવ્યો?
નહીં બનાવે ને.
અમારે તો અરજી આવી ગયેલી હતી,
આ એને એવું નહીં રહ્યું યાર.
તાર વાત કરો યાર, તમારે નહીં દેખાતું
અમારે અરજી આવી ગયેલી હતી યાર.
આ બધી પબ્લિક ભેગી કરી પડી હા.
બનાવ્યો કે નહીં બનાવ્યો?
અમારે તો પાસ થઈ ગયો, અમે સરપંચ ને બનાવ્યો નહીં. મારે હાલત સરપંચ ને ફોન કરવો પડશે તાર.
આ કેટલી ટાઈમ અમાર
હા, તમે વાત કરી લે, વાત કરી લે સરપંચ.
હા રેડો, હાલત હું સરપંચ ને ફોન કરીને બોલાવું.
ફોન કરો તમે.
હા, વાત કરો, બોલાવો
અહીંયા મારે કાઠું પડ્યું
આ નેકળે એવું
તો
આવતો તો.
નહીં.
તમારે
હારું, અરે ઉભા રહે, સરપંચ નો નંબર. હલો સરપંચ, ત્યાં છો હતા? આ ગામના તમારા બધા ભેગા કર્યા અને અહીંયા મને બોલાવો ને તમે કેટલા રહ્યા? હા જલ્દી આવો અહીંયા, આપડે બધા ભેગા કર્યા, જલ્દી આવો હેડો. એ હારું. જો ભાઈઓ આવો અમાર સરપંચ, તમારે જે કોઈ હોય ફરિયાદ એ બધું કહી દો સરપંચ ને, બરોબર?
તાના આવશે, આવશે તાને બોલાવો જલ્દી ફટાફટ.
અમાર તો અહીં તો કમ્પ્લીટ પાસ થઈ ગયો રોડ, અમારે તમારા સરપંચ ને નહીં બનાવ્યો એટલે તમે સરપંચ ને બધું કહો, બરોબર? એટલે આવત છે હાલ જ.
આવે એટલે કરીએ હેડો. હા દે.
એ હાર આવા દે.
બોલો સરપંચ સાહેબ.
આપડે તો જવું પડશે, ડેલિકેટ નો ફોન આવ્યો હતો તે.
જઈએ.
આપડે રોડ તો પાસ થઈ ગયો બરોબર ઓલરેડી, પણ આપડે ગ્રાન્ડે પાસ થઈ જશે, પણ આપડે કશું કર્યું તો છે નહીં આમાં. પણ આપડે મારે ખાઈ ગયા સર, પણ એટલે પછી આ બધું થાય કે
એ તો મને 500 હજાર હજાર બધું પતાવી દઈએ આપડે.
હા તો કરીએ હેડો. આપડે પેલું ગોમ ભેગું કર્યું હતું વળી જઈએ તો ખરા, એટલે પછી થઈ પડશે તાન વળી.
તો જઈએ.
સાહેબ વાત તો સાચી છે હો, આપણો હેડ તો નહીં ફાવતું તો આ પબ્લિક ને તો ફાવશે.
વાત સાચી છે.
ચોકથી તો હવે પૈસા તો લાવવા પડશે.
ના ના ફાવે. તો તારી જીભનો ઠેકાણો તું રોડ બનાય.
હવે કોક તો કરવું પડે ને હવે સરપંચમાં આયા હતો પછી હવે
કોઈ કરવું પડશે. આપણો છે નહીં ફાવતું, જોવો ને,
એ જ ને, હવે કોકની ગ્રાન્ટ આપણે પાસ કરવી પડશે તો અમનો રોડ બને, નકર આપણો ભૂકા.
કરવું પડશે.
વાત સાચી હો સાહેબ. રોડ તો જો આ જો ખાડા બાડા અને આ લોકો ઉભા છો તે એક કર્યા ભેગા જોવું તો પડે.
ખરાબ વધારે. આ પેલા બધા ઉભા રહ્યા તે સરપંચ સાહેબ, જો ઈકન જવું પડશે આપડે.
ઓ ખાચો જણા હેડો ત્યાં જઈએ. જો પણ છેલ્લા જણા ભેગા કર્યા, જો આખું ગોમ જો નહીં ભેગું કરી રોડમાં.
તો ગોમ
સાહેબ ભેગા તો બધા ખાસિયા કર્યા હો, હાચી લે લેજે પા ઓ.
તો તમારે ખાલી 500 હજાર લાગે, બધું પતાવી દઉં હું.
અરે એ હાલ દો 1000 2000 આલુ લે, હાચી લેજો પા.
પતાવી દઉં,
ઓ ગોમ ભેગું કરી છે ઓ નક
વાંચવી લઈશું આપણે.
આવો આવો સરપંચ, આવો આવો આવો, લ્યો, આવો લ્યો લ્યો લ્યો.
આવો
અરે મારી ખબર મારું હારું,
કેવું ગમવાળા મજા આવે ને મારા પ્રતાપે?
જોરદાર મજા ના.
હું મજા છે, હું તંબુરો મજા છે. આ બધાનું હું મારે વાપરવાનું થયું.
એટલે આ મારા પ્રતાપે તો ચેટલો મજા છે ખબર હે તમને?
તમની મજા છે. આ આવતા આવતા તમારે ફોફા નહીં પડ્યો અહીંયા.
તાન એ તો વળી થાય વળી એવું તો હોય
મારી ખબર આવ્યું મારું હારું
સરપંચ
ચોક.
ચોકી હો. અરે
આયા છો તમે અહીંયા?
એટલે આ હેડી ના આવ્યો પણ તો સમજી જવાનું હોય ડેલિગેટ તમારી યાર.
હું સમજી જવાનું, તંબુરો સમજી જવાનું, આ બધાનું મારે હોફર હોફર કરવાનું.
એ તો વળી બે શબ્દ બોલો
આવ્યું મારી ખબર મારું હારું હારી હો.
અને કોણ કોણ બોલે લાવ્યું હો?
ગોમ ભેગું થાય એટલે તો બધા આવે. અમે
અને મારા વિરોધી તમે લાયા
એ તમારા વિરોધી હોય કે મારા વિરોધી હોય, બોલાવો તો પરત નહીં. એ ગોમ ભેગું કરે એટલે
તો મને કહેવાય ને ફોનમાં વહેલું તમારે.
એવું કેવું ના પડે ને. અહીંયા
અમારે સાચું બોલાય છે તો બધું, એટલે
એ સાચું કરવું પડે.
તમે શું ડેલિગેટ યાર, મને ના કહેવાય?
આ મારી કઉ છું એટલે આવું બધું બોલે છે. અરે
ચોકન મેં મારી ખાધી છે,
હોવે તો બનાવી લે રોડ ખાવા પડે.
તમે મારી તો ખાઈ ગયા હે રોડ તો લે.
ચોકન મારી ખાધી હો,
મારી ઓફિસમાં ઈ ત્રણ ત્રણ મહિના રોલ તો કમ્પ્લીટ થઈ ગયેલો આવેલો લે.
પણ
તમે અહીંયા કરાયો ચમ નહીં?
ચોકન મેં મારી ખાધી કયો?
આ ગ્રાન્ટ પાસ કરાય પણ થતી ચમ નહીં તાન?
તો આ રોડ ચમ નહીં બન્યો?
એ તો મેં કીધું તો સર,
મારે ખાધું અને
શું કીધું કે ભાઈ તમે મારી ખાઈ ગયા?
તો એ મારે નહીં ખાઈ ગયો.
એટલે અરે આવું જ કરે બધા ભેગા થઈ લે.
ડેલિગેટ તમે જોયું નહીં કેવું હતો રોડ?
એ
કોક સમજાવો તમે.
તમારે સરપંચ કરવાનું? રોડ બનાવવાનો કે નહીં યાર? એવું જેવું આવ્યું જવાબ આલો મને.
લે બનાવું છું રોડ તો 10-15 દાડા રહ્યો ને ખાલી તમે.
કેટલી વાર પણ આવો તો 3-4 મહિના કરવા તમે.
એ ભાઈ, હું છે?
હા સાહેબ, કશું નહીં કશું નહીં.
તમે ચિંતા ના કરશો, હું બેઠો છું સરપંચ સાહેબ.
હા, તમારે તો રોડની સમસ્યા હે ને એ હું પૂરી કરી દઉં તમે તું તાર,
પણ આવો તો 3-4 મહિના કરો તમે.
પણ મહિનો 15 દિવસ મને આલો.
કેટલી વાર આલીએ પણ
આખા 3 મહિના તો હાલે. આવું હજુ 15 દાડા લેવા. કાલથી રોડ અહીંયા કોમ ચાલુ થઈ જવું જોવો મારે.
પણ આગળ
અમારો રોડ નહીં બને ને તો અમે સરપંચ બદલી દેવાના છીએ.
આ ભાઈ સરપંચમાં આવી જશે.
તમારો રોડ બની જશે 15 દિવસમાં મહિનામાં, બરોબર?
હવે આપડે તૈયાર જ છીએ ઉભા થવા.
આ છેલ્લા 15 દાડા નહીં બને ને તો રાજીનામું ના ભાઈ સરપંચમાં આવી જશે.
હા હો, આપડે તૈયાર જ છીએ.
ના ના બની જશે, પણ આગળ પાછી ચૂંટણી આવો પાછી
તે ચૂંટણી તો આવા તમારો કોમ એવો હોય તો પણ આ પેલા રોડ બનશે પછી બધું થશે.
ઓવો પણ હાચવજો, રોડ તો બનાવી દઉં હું.
એટલે આપડે લાવીએ, આપડે બધું
હા તો બનાવી દઉં 15 દિવસમાં.
આ ભાઈ તૈયાર જ છે ને કે આ વારો આવી
કમ્પ્લીટ કરી નાખશું યાર.
સરપંચ અમે
જશે.
સરપંચમાં લાવો તરત બધું કમ્પ્લીટ.
આરો લાવી દેવાના છીએ.
ના ના એ તો તમે હાચવો ખાલી આગળ.
ના ના તમે
આ પેલા રોડ બને પછી બધું થાય.
હા તો બનાવી દઉં, લે બતાવી દો મને.
હા બતાવીએ હાલ જ.
લેડો
લેડો લે.
હેડો.
હેડો આના રોડ બતાવો. આ ભૂલ ચાલી જયરું નકા.
ડેલિગેટ હેડો ને, તમે ચમ પહાડ તો છો? હેડો ને આગળ, આમ હેડો યાર, પહાડ ને પહાડ હેડો, હેડો આગળ.
હા હા હેડો હેડો.
આજે આ તમારા સરપંચ કોમ જોઈએ.
આ જોવા તમારા સરપંચ નું કામ, આમાં જોવા કેવું બનાવ્યું છે કોમ તમારું.
મારી ઓફિસમાં તો બધું કમ્પ્લીટ જ થઈ જાય, બરોબર?
આ જોવાના કમ્પ્લીટ છે, આ કમ્પ્લીટ લાગે છે તમને જોયે?
આ રોડ કેવો સરપંચ?
બંને.
લે તમારો રોડ હું બનાવી દઉં પણ
આ લાગતું જ નહીં મન તો એવું કોઈ.
લે.
જગ્યા નહીં તમે યાર. હર્ષદભાઈ, આ સરપંચ તમારે મારી ખબર હોય તો હું કરું કયો? બાકી મારી ઓફિસ ભાઈ કમ્પ્લીટ જ બધું
મને લાવી દે સરપંચમાં જોવા હમણાં ફર્સ્ટ ટાઈમ કોમ નહીં થઈ જતું તમારું અમને.
ડેલિગેટ હું બનાવી દઉં રોડ 15 દિવસમાં.
આ ખાલી ખાલી યાર, હું હારું બનાવતો છે, આનો કોમ છે બનાવવાનો યાર.
બસ સરપંચ, અમે શું કરવાનું આનું હેડો.
15 દિવસમાં હું રોડ બનાવી દઉં છું, બરોબર?
તમે નહીં બનાવો ને તો જો બાજુ સરપંચ બીજા ઉભા જ છે.
અરે બનાવી દઉં ડેલિગેટ, બરોબર?
બરોબર એમ ભાઈ.
બરાબર બરાબર, અમારે તો રોડ બનવો જુઓ.
હા, બનાવી દઉં.
તમારા રાજીનામું આલી ડાયરેક્ટ ઓને આલી દે.
અરે ના ના, બનાવી દઉં 15 દિવસમાં. હાલ લે તો હું જઉં છું, મારો કોમ છે પંચાયતમાં જઉં.
મારી હું કરતું છે?
રજીસ્ટર કરવાનું એ કોકનું.
તો ભાઈ ગવા છે બધા સરપંચ તમે પણ આ બધા અમે અહીંયા લાયા છે રોડ બતાવવા, તે અમે ત્યાં ને પછી આરી રોડ નું કામ હેડો.
15 દિવસમાં તમારું કોમ પતી જશે.
15 દિવસમાં નહીં બને ને તો તમારે હું ડાયરેક્ટ રાજીનામું આલી આ અમારા સરપંચ બેહ્યા છે યુવાને આપી દે, બરોબર?
અરે ના ના ડેલિગેટ, હું પતાવી દઉં 15 દિવસમાં.
હું બતાવી દો પતાવી દો કરો, આવા તો તમે કેટલા મહિના કયો?
અરે હું અરે હું પતાવી દઉં અને લે હું જઉં છું, મારો કોમ છે પંચાયતમાં તારે.
3 મહિના રોડ પાસ કરી આલ્યો.
મારી એવું કોમ કરતું છે તે આનો કોમ હશે.
અરે ભાઈ ઓન ગવાનું જ કોમ હે.
સાચી વાત છે, ગતા છે એવા લાગતું નહીં યાર કોઈ કરતા હોય.